પારડી હનુમાન ડુંગરી ખાતે લક્ઝરી બસે બાઇકને ટક્કર મારતા ચાલકનું કરુણ મોત. પારડી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી. પારડીના હનુમાન ડુંગરી વિસ્તારમાં આવેલ મારુતિ વિલા સોસાયટી પાસે રસ્તા પર લક્ઝરી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું ઘટના સ્થળે કરુણ મોત થયું છે. પારડી જીઆઈડીસી વિસ્તારમાં નોકરી કરતા અને ગોયમા ગામે કેરપાડા ફળિયામાં રહેતા ભરતભાઈ ઉકળભાઈ પટેલ, ઉંમર વર્ષ 50, તેઓ સવારે પોતાની મોટરસાયકલ નંબર GJ 15 S 8371 ઉપર નોકરી માટે જઈ રહ્યા હતા, ત્યારે પારડીથી નાના પોંઢા તરફ જતા રસ્તા પર હનુમાન ડુંગરી વિસ્તારમાં આવેલ મારુતિ વિલા સોસાયટી પાસે MR ટ્રાવેલ્સની લક્ઝરી બસ નંબર AP 01 P 5277ના ચાલક ગોપાલસિંહ સ્વરૂપસિંહ, ઉંમર વર્ષ 41, રહેવાસી જિલ્લો જોધપુર, રાજસ્થાને પૂર ઝડપે અને ગફલતભર્યા રીતે બસ હંકારી સામેથી આવી રહેલા ભરતભાઈની બાઇકને ટક્કર મારી હતી. ટક્કર એટલી ભારે હતી કે ભરતભાઈને માથા, શરીર અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. અકસ્માતના સમાચાર મળતાની સાથે તેમના પરિવારજનો અને નજીકના સગા સંબંધીઓ મોહનથાળ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મૃતકના ભાઈ ભાણાભાઈ ઉક્કડભાઈ પટેલે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.